ફેર જણો દારૂમાં પીવામાં બરબાદ થઈ ગયો બંગલો વેચાઈ ગયો જમીન વેચાઈ ગઈ ગાડી વેચાઈ ગઈ ફેક્ટરી વેચાઈ ગઈ ઘરના દુખણા લઈને વહી ગયા બે હું વહી ગઈ કોને કેવું પા હે પછી એકલો રાતે અગાશી માથે બેઠેલો ખૂણામાં ખાલી બોટલો નો ની બે વચ્ચે અને બોટલ ઉપર રે હોત બોટલ પકડી પકડી ગયા જે મારો બંગલો એ જાયો એ ફળા દીધું બોટલ ફોડી ના બીજી બોટલ લે તે એ રાજની કરો મજાક બિલકુલ બાપુ આમ બોલી ને એનાય ટુકડા મૂકે જો માયાભાઈ સાલુ માં પી ગયા હતા વાહ મારા શું મારા દીકરા ટુકડીયા નીકળ્યા છે યાર

એ ભર્યા રહેશો ને તો દારૂડિયા હંગર છે ખાલી છે ફેગા દુનિયા તમને ખાલી કરી નાખશે સાહેબ નો વિષય હોય અને એ આપડો હાથ પકડીને ને કહી દે કે તમને આ તકલીફ છે એટલે આપણે હાસુ જ માન લેવાય કારણ કે એ ડોક્ટર બરોબર એમ કે આ જામરાની જ ગાઈડ છે એટલે આપણે હા શું જ માની લેવાય એને તવે થો જ અડાડી દે વાય મૂળ વાત કહું કે જે

એ આપણે આમ ઘરે આવે ને એમ કહે કે કોણ છે તે મારા અંકલ છે તો આપણે એને કોના ખાનામાં નાખવો માસીના ખાનામાં નાખવો કે કાકીના ખાનામાં એની એનો અર્થ એ થયો કે ત્યાં મામા માસી નથી માસીને શું કહેવાય દીકરીઓ અંગ્રેજીમાં શું કહેવાય માસી આન્ટી આંટો માસી મા કાકીને મામીને હવે કોક કે મારા આંટી આવ્યા તો આપણે મોકલવા કોની ઘીએ નક્કી નહીં કરીએ અહીંયા આપડી એક ભાષા એવી છે મારા કાકા આવ્યા ખબર પડે પિતાજીના નાના ભાઈ મારા મોટા બાપુ ખબર પડે પિતાજીના મોટા ભાઈ મારા કાકી આવ્યા ખબર પડે કે એ કાકાના ઘરના મારા મામી આવ્યા ખબર પડે કે માના ભાઈના પત્ની આખો આખા એક એક શબ્દ ઉપર આખા પરિવારનો શબ્દ ચિત્ર દોરાઈ જાય છે હાટુભાઈ નું અંગ્રેજી એનો અર્થ છે હાટુભાઈ જ નથી બકરી જેમ ગોવિંદ્રા મળે રજકો ખાઈ નીકળી જાય એમ નીકળી જાય બે કોલેજ દીકરી બાપુ કોલેજમાં લઈ બહાર નીકળ્યું લાસ્ટ હાલતું હતું એમ મને અંગ્રેજી બહુ આવડે હું બોલું નહીં ખરે બાપુ આખો પ્રોગ્રામ હું અંગ્રેજી કરી શકું પણ હું ન કરું આ જેટલો છે ને આખે આખો પ્રોગ્રામ ખેચીભાઈ અંગ્રેજી શીખી નાખું પણ હું કોઈથી સાળો ન કરું હું કામ હામાં બેઠા કોઈ ન સમજાય આપણે હું કામ બળ કરવું જોઈએ બાપુ હું અમેરિકા હું એરપોર્ટમાં ઉતરું ને ઓલા બેઠો હોય ને ઇમિગ્રેશન મારો અંગ્રેજીને થમચે એક તોય હા હા વાય કાય એ જે કહે ને શું કે જા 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 યાય દાંત કાઢવાનું બેન કરું તો એનો મોકો મળે ને તે હા દાંત કાઢી કહે ગો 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 સદ્ગુરુની કૃપા થઈ જાય ને તમારે બોલવું ન પડે તમારો શેરો જ હામાવાળો વાંચી લેતો હોય છે સાહેબ કે આ માણસ ખોટો હોય જ ન શકે આનંદ તે બે દીકરીઓ કોલેજમાંથી કોલેજ પૂરી નીકળી બે વાતો કરતી હતી કે તે રામાયણ વાંચ્યું કે મેં તો બે વાર વાંચ્યું મારે હું છે આ ગ્રેજ્યુએશન પૂરું થાય ને પછી મારે રામાયણ ઉપર પીએચડી કરવાનું છે મેં બે વાર વાંચ્યું મેં પણ એક વાર વાંચ્યું કેવું લાગ્યું મજાનો આવે બોલ સીતાજી અભણ હશે બોલ

પંજે બાપુ કહેને કે પલ તો કોક ભાગશાળી લઈ શકતો હોય છે આમાલી મોતીડું કોક કોક પરોવી લેતા હોય એટલે આપણને કેટલું સમજાય એના ઉપર આધાર એટલે હું કોઈ પરદેશની ટીકા ન કરતો વાત એ છે આપણે ન સમજાય તો આપણે મુબાર પણ એક વસ્તુ તો ફાઈનલ છે કે કોઈ પણ વ્યક્તિ આવી વચ્ચે વચ્ચે અંગ્રેજી બોલે અમેરિકાના

કે કોઈ દી એનો માણસ ઉઠીને એમ નથી કેતો ક્રાગરે વસ્તે લક્ષ્મી આપણે તો વેદ આર્ય જોડાયેલા છીએ ભલા જાગતા વેદ ક્રાગરે વસ્તે લક્ષ્મી કર મૂલ્ય સરસ્વતી કર મધ્ય ગોવિંદમ પ્રભાતે કર દર્શનમ પૃથ્વી પર પગ જાગીને પથારીથી નીચે ઉતરી પાછો વેદ આર્ય આવે પર્વસ્તન મંડલે વિષ્ણુ પત્ની નમસ્તુ ભીમ પાદર્શ પક્ષ સમર્શો નાવા બેહી ગંગા જમના સરસ્વતી નર્મદા સિંધુ કાવેરી મારા જળમાં પધારજો જમવા બેસીએ ત્યારે અહમ વિશ્વા નરો ભૂતવા પ્રાણીના દેહમાં સ્વીતા બરાબર પછી શું કરીએ આપણે બાપુ અમેરિકાનો એક પણ માણસ આપણે કરાગરે વસ્તે કીને પછી હવારમાં જે હામો મળ્યો એના જ હાથથી ગોબો ઉપર લઈ જે પૃથ્વીને પગ મુકતા પેલા પગે લાગીએ છીએ ન્યાજ પાછા માવો ખાઈને માથે થૂકીએ છીએ જે નદીને ને ગંગા જમના સરસ્વતી નર્મદા સિંધુ કાવેરી અરે આપણી માલ ને પણ આપણે માં કહીએ છીએ પણ એમાં જ આપણે કચરો નાખીએ છીએ આ તમારા ડીએડેશનના કચરા જાય છે કોઈ પણ ડીએડેશનની કોઈ પણ કચરો દાંત કાઢવાની વાત નથી મૂર્ખાઈની વાત નથી શરમની વાત છે માવો ખાન ક્યાં થૂકો છો તો ભલે અમેરિકાનો માણસ કરાગરે વસ્તે લક્ષ્મી નથી બોલતો પણ એ હાથથી કોઈ દેની નીતિ નથી ચૂકતો ઈ પાછી એકસોને દસ ટકા તીય વિશ્વ સત્તા લઈ શકે એ ઉઠીને પૃથ્વી પર પગે નથી લાગતો ધરતીને મા નથી કહેતો પણ એ ધરતી પર થૂકતો તો નથી જ

પણ ઉભું હોય તો આપણે ન ઓળખતા હોય તો ડ્રાઈવરને કહેશું કે લઈ લે કોણ માથા કોઈટમાં આપણે લઈ લે બાજુ ભલે ધારાસભ્ય હોય પણ ન ઉતરી બાપુ કોણ હોય કોને ખબર વૈષ્ણમાં ઝપટમાં આવી જાય લેવા દે પીધેલા પીધેલા હોય તેને જવા દે ને એમ એ માણસ છે યાર એને પીધું છે તો બોટલનો ઉપકાર માનો ખાલી થઈ ગઈ અને હકીકત છે બાપુ જે ખાલી થાય ને એ જ બીજાને ફૂલ કરી શકે આ સંતો ખાલી થાય છે આતડિયા તોડી તોડીને જગત હાટું સાહેબ આમાં વાળાને ફૂલ કરે છે પણ જ્યારે આવો આવો હરી રસ જ પીવાતો હોય તમે કલ્પના કરો તમે આનસ ગંગા લઈને બાપુ નીકળ્યા છે નવ નવ દી સુધી ગુનો પડે બાપુ ધોધ પડે ગંગાનો અને એમાં જેને જબોળિયા ખા એટલા ખાઈ લે પણ જેને શરદી થઈ ગઈ છે ઘણા ગંગા એટલે આમ પગડાડી કે ના આવું હોય તો એટલી વાર લાગે બાકી આ ધંધો ન કરાય અને અમે હરિદ્વાર ગયા તા એક ભાઈ કે માયા ભાઈ ગંગામાં ના હોય તો મોઢું કઈ બાજુ રખાય મેં તારા બાપ જે બાજુ થેલા મૂક્યા એ બાજુ નગર વડો ડૂબકીની વાત જ બેઠો હોય નહીં આપણે કેવા ભાવથી અંદર ધૂપકો મારી શકીએ છીએ એના ઉપર આધાર એટલે મેં આ પંક્તિ લીધી કે આચાર્ય એને અંગ પર ધરીએ જેમ ગુરુજી ગાય કેમ અને શું કરવા એમાં ખોટો મનમાં સંચય ન કરાય ભાઈ અને ભરોસે રહેવાય જ્યાં વિશ્વાસ લાગી જાય જ્યાં ભરોસો થઈ જાય હમણાં જ બાપુનાની કથામાં કોઈ પૂછ્યું કે બાપુ વિશ્વાસ અને ભરોસો પરમાત્મા ફેર શું બાપુએ ટૂંકું કીધું કે જેની ઉપર વિશ્વાસ છે એની જ માથે ભરોસો હોય ને એનાથી કોઈ પછી પલો તોડી ન શકે જેની ઉપર વિશ્વાસ છે એની ઉપર ભરોસો બે પછી વિશ્વાસ આની ભેગો રાખીએ ભરોસો વાલા ભેગો રાખીએ આંબાની કેરી ના એટલી તોડી ને પછી બીજી આંબે લગાડ પાકે નહીં ભરદું થઈ જાય એક ને એક ડાયલેટિંગ આવી રહી ને તો એકો ને દસ ટકા થાય અને પછી આવા સુખદેવ જેવા એમ કહેવાય કે સુડાસ આવી આવીને સાસુ મારશે જ્યાં મોજ આવી જાય જ્યાં આનંદ આવી જાય એની ભેગું બે એટલે વાત એ કરતો તો કે અંગ્રેજી હારે મને કોઈ વાંધો નથી પણ વાત એટલી કે આજે કોઈ પણ માણસ એમ કહે કે એ અમેરિકાના લેખકે લખ્યું છે એટલે આપણે એમ કહીએ તો સાચું જ હોય અમેરિકાના વૈજ્ઞાનિકે સાબિત કરી નાખ્યું ત્યારે આપણે એમ કહીએ કે સાચું જ હોય હવે અમેરિકાને હાડી છસો વર્ષ થયા જરા દેશમાં માં 1250 વર્ષ પહેલા નાલંદા જેવી વિદ્યાપીઠો હતી ભલામાં અને બાપુ આ દેશમાં જેવો તેવો ભગવાન આપણે પસંદ નત કર્યો છે તાકાત છે કોઈને આપણા ભગવાન ને થાંભલે બાંધીને ખીલા માર દે હે ફૂલડા પકડીને બેઠા આ દેશ નો ભગવાન ન હોય શકે આ દેશ નો ભગવાન તો કેવો છે કે ઇસાવ સુવાલો એ ના થિયા રાજો ભારતે કાયર દે ધારી ત્રિશુલ ધારી મારો ચક્ર ધારી વાસુદેવ ની ગાણા ના તો ભગીદાન

હે વાત રંગ લો હે રંગલો કાનો તાલ સોલા તારા હોવે સબીલા હોવે રંગીલા ખરેખર ગીત વગર માણસ જીવી ન શકે ગીત વગર કોઈ જીવી ન શકે ગીત થી જિંદગી થાય ગીતે પૂરી થાય હાલડા થી થાય ને ભલે પડશે તો ગીત હા લુ હાલા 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 તમે રે મારો આટલે બેસી નાયો હા આટલો ગયો કસે મારો ભૈલો ગાયો આજે તમે મારા દેવ ના દીધેલ છો આવા છો તો આ હાલડેથી ચાલુ થાય અને એક જ ગીત આવડી જાય ને સાહેબ કોઈ દી એકલો નો રહીએ બાપુ પધારો પધારો સંતરામ બાપુની જય હો સચ્ચે દરબાર કી બાપુના ચરણોમાં પ્રણામ કરું છું હા ઉસ્તાદ મૂળ વાત ઉપર આવું છું આપણે કે એક જ ગીત આવડતું હોય ને તો એકલો વાળીએ પાણી વાળતો હોય ને તો એને પછી ભય ન લાગે ગીત એને નિર્ભય બનાવે આપણે ઘણા નથી વાડિયે પાણી વાળતા વાળતા એલો મારો સાંભળો ને લડું જ આપણે એમ થાય ભક્તિ ભક્તિ ની ડોહો બીવે એ ભલાવાળા મારી ગીત વગેરે જીવી ન શકે પણ બાપુ આ શરીર જ કૃષ્ણની વાહળી છે આ શરીર સદગુરુની વાહળી છે એના સુરે લાગી જાવ પછી ટેરવા તો ઈ ફેરવા કરશે ભલા હ ઢોલ અને હરણાય બે હતા એમાં ઢોલે હરણાઈને કીધું હરણાય તારા ભાગ તો જો જે વગાડે છે એ એના હથેળીના ના અને એના આંગળાના ઢેરવા તારા ઉપર ફરે છે અને હું એ રાષ્ટ્રીય વાદક જ છું વાદ્ય છું પણ ડોક માં નાખ્યો નથી ધબધબાટી બોલાવી જ નથી અને ત્યારે હરણા કીધું કે ઢોલભાઈ માફ કરજે હું માર નથી ખાતેનું કારણ એ છે કે મેં મારા જીવનના સિદ્ધ્રો ખુલ્લા કરી નાખ્યા તું અંદર થી આરપાર થઈ ગઈ છું જેવી ફૂક મારો ગુરુ મારે એમ વાગું છું પણ હે ઢોલ તું ભલે મોટો છો પણ તે તો તારા બેય પણ દબીન રાખ્યા છે ને એટલે દુનિયા ખોલવા હતું કે હું છે આમાં હું છે આમાં હું છે આમાં પોલો છે કાઈ નથી હે એટલે આ શરીર જ કૃષ્ણની વાહળી છે કઈ રીતે શું ગુજરાતી ભાષાની તાકાત તો જોવો એ વહી જાતા આવેણ પાછળ વળશે ઇનોય શબ્દ એ વહી જાતા આવેણ પાછા વળશે નદીને પણ વેણ કહેવાય શબ્દને વેણ કહેવાય હે જાતા આવેנם પથામન શે નહીં i don't you know